પછી આ જો ગુરુજી પોતાના લેવલથી બોલે તો ડેફિનેટલી આપણે ઓલું વેદ સ્તુતિનું જેમ આપ કહેતા હતા કે આમ મંત્રો બધા વેદો તો ભગવાનને જગાડવા માટે, પણ આપણે એને સાંભળવા જઈએ સરખી રીતે તો આપણે સૂઈ જઈએ, એવી અઘરી છે વેદ સ્તુતિ. એવું થાય, પરંતુ વક્તા પોતાના એ સમજણના પ્રદેશમાંથી શ્રોતાના સમજણના પ્રદેશ સુધી નીચે ઉતરે અને એ સમજે એવી ભાષામાં એ કહે, એની કરુણા તો છે જ છે, એની જવાબદારી પણ છે. પ્રેમ મંદિર જ હોવું જોઈએ. અહીં એ પ્રેમ મંદિર અને એની અંદર બિરાજમાન સરકાર શ્રી રાધાકૃષ્ણ ભગવાન. એક જગ્યાએથી તો પ્રેમ વિહારી નામ મળ્યું ઠાકોરજીને આજે, અને બીજું ગુરુજી નામ આપ્યું પ્રેમ નારાયણ પ્રભુ. આ એવા યુનિક નામ છે કે દુનિયામાં ક્યાંય છે નહીં. તમે વિચારતા જ હશો, પણ આ નામ મેં પ્રેમ વિહારી, પ્રેમ નારાયણ આવું પરમાત્માનું નામ સાંભળ્યું નથી. જેમના પ્રેમ નિમંત્રણને, કારણ કે નિમંત્રણ તો મને કે દિવસનું હતું કે તથાસ્તુમાં આવવાનું છે, પણ તે દિવસે એવી આપણને કદાચ બંનેને ખબર નહોતી કે આવા રૂડા અવસરે આવવાનું થશે, કે કથાએ સાંભળવા મળશે અને પછી કંઈ સેવા પણ કરવા મળશે. પ્રભુની કૃપા, આવા રૂડા અવસરે અહીંયા આવીને ખૂબ આનંદ. ઠાકોરજીને આ થોડી જ કથા સાંભળીને હું તો ગુરુજીને કહેતો તોય ખરો કે અહીંયા અંદર કોઈને ઘૂસવા ના મળે, પરંતુ આપણને થોડી જ કથા સાંભળીને સીધી જાણે ભગવત પ્રાપ્તિ થઈ હોય એમ એકદમ નજીક જઈને દંડવત કરવાનો અવસર પ્રાપ્ત થયો. મેં તો અમારી આખી ગુરુ પરંપરા વતી જ પ્રણામ કર્યા, એટલે ઠાકોરજી, આમ તો ગુરુદેવ અહીંયા પધાર્યા જ છે, પણ તો પણ અમારા સૌ વતી વંદન ઠાકોરજીને. ભાગવત રૂપી પ્રેમ મંદિરમાં આ રાધાકૃષ્ણ બંને બિરાજે છે. એ કેવી રીતના? હવે સ્વાભાવિક રીતે આમ તો એવું કહેવાય છે અને સ્પષ્ટ રૂપે સ્વીકારવું પડે કે રાધાજીનું નામ શ્રીમદ ભાગવતમાં સ્પષ્ટપણે ક્યાંય નથી. પણ એવો કેવો ચેલો કે ગુરુનું નામ જ ના બોલે પોતાના પ્રવચનમાં, એ રહી શકે નહીં. આમ સાચું છે કે શ્રી રાધાજી શુકદેવજી મહારાજના ગુરુજી હોવાને નાતે શ્રીમદ ભાગવતમાં સ્પષ્ટપણે શ્રી શુકદેવજી મહારાજ એ ક્યાંય બોલ્યા નથી. અમુક જે લોકો એલવાળા છે એ લોકો રાધાવંતોને રાધા કહી દે છે. હવે એલા આધાવંત છે, હજી એ ત્યાં નથી રાધા, પણ એ એલવાળા. આમ તો હું એલવાળો જ છું, આપણે કોઈને કે પેલું કહેવાય ને, આપણે એલવાળા જ છીએ. હજી ઠાકોરજી આપણને કાયમ એલવાળા રાખે, કારણ કે જે દિવસે ઝાકીર હુસેન સાહેબનું વાક્ય છે કે જે દિવસે તમને ઓહો થઈ ગયું ને પોતાનાથી, તે દિવસે સરસ્વતી આગળનું કંઈ આપશે નહીં. જ્યાં સુધી રહી જાય હજી જોઈએ હજી જોઈએ, ત્યાં સુધી સરસ્વતી કહે છે બેટા મારી પાસે હજી છે, હજી છે, હજી છે. તો એવી રીતે જ આપણે તો ભિક્ષુક બનીને જ સરસ્વતીના મંદિરમાં જવાનું હોય. પણ રાધાનું નામ પ્રત્યક્ષ રૂપે અને સ્પષ્ટ સ્વરૂપે એ ક્યાંય ભલે ના હોય, પરંતુ રાધાનો આભાસ મળી જાય આપણને, આમ સ્પષ્ટપણે ખબર પડી જાય કે આ બીજું કોઈ હોય જ નહીં, એવું તો અનેક વાર છે. અને એ ફૂલડા વીણવા હોય તો ટીકાકારો પાસે જ જવું પડે. એ મૂળ ભાગવતજીની અંદર આપણે આપણી અક્કલથી શોધવાનો પ્રયત્ન કરીએ તો ના મળે. એવા થોડા ફૂલો મેં વીણ્યા છે. અને એ કહેતા પહેલા જ હું આપની સામે પેલું નહીં, સત્યમ વદિષ્યામી ઋતમ વદિષ્યામી એમ હું આને ચલાવે, અંતમાં કેવી રીતે પોતાનામાં મેળવી દે. અને એવી સમયે શ્રી શુકદેવજી મહારાજ મંગલાચરણ કરે છે. અને ત્યારે એક જગ્યાએ તમને રાધાજીનો રીતસર ઈશારો દેખાશે. નમો નમસ્તે સ્તૃષભાય સાત્વતામ વિદૂર કાષ્ઠાય મુહુકુયોગિનામ નિરસ્ત સામ્યાતિશયેન રાધસા સ્વધામની બ્રહ્મણિ રંસ્યતે નમઃ. બ્રહ્મલીન સ્વામી અખંડાનંદ સરસ્વતીજી મહારાજને ધનંજયભાઈએ યાદ કરેલા શિવમ પરમ ધીમહિ નથી, શક્તિમ પરામ ધીમહિ નથી, એ મહારાજશ્રીના જ કરેલા અર્થને હું એક વખત આપની સામે વાંચી જાઉં. મહારાજશ્રી કહે છે, જે બહુ જ મોટા ભક્ત વત્સલ છે અને હઠપૂર્વક ભક્તિહીન સાધન કરવાવાળા લોકો એ જેમના પડછાયાને પણ સ્પર્શ કરી શકતા નથી, જેમના સમાન પણ કોઈનું ઐશ્વર્ય નથી, તો પછી એમનાથી વધારે તો કેવી રીતે હોઈ શકે? એવા ઐશ્વર્યથી યુક્ત આ રાધસા ઐશ્વર્યથી યુક્ત પરમાત્મા એ જે નિરંતર બ્રહ્મ સ્વરૂપ પોતાના ધામમાં વિહાર કરી રહેલા છે, એવા ભગવાન શ્રી કૃષ્ણને કહે છે હું વારંવાર વંદન કરું છું. રાધસા શબ્દના માટે અનેક કથાકારો પાસેથી, અનેક જાણકાર લોકો પાસેથી સાંભળ્યું કે આ શુકદેવજી મહારાજે, કારણ કે નિયમ છે પ્રત્યેક શિષ્ય પોતાની વિદ્યાનો પ્રયોગ કરે એના પહેલા એણે પોતાના ગુરુદેવને પગે લાગવું જ જોઈએ. જેની પાસેથી પ્રાપ્ત થયું છે એને પ્રણામ કર્યા સિવાય પહેલું પગથિયું કોઈ ચડી શકે નહીં. તો જેવી રીતે આપણે શ્રી ગુરુભ્યો નમઃ કહીને સમસ્ત ગુરુજનોની ચેતનાને વંદન કરીએ, સહાય કરવા માટે પ્રાર્થના કરીએ, એવી જ રીતના શ્રી શુકદેવજી મહારાજ પણ કેમ રહી શકતા અને એમણે પણ પોતાના ગુરુદેવને યાદ કર્યા. મેં કહ્યું એ પ્રમાણે હું સંક્ષેપમાં જ આપની સામે વાત રાખીશ, એટલે બિલકુલ છે કે આ દિવ્ય ગંધ શબ્દ છે તે બિલકુલ રાધારાણીનો પરિચાયક છે. હવે રાસ પંચાધ્યાયમાં જલ્દી જલ્દી જતું રહેવું જોઈએ, કારણ કે રાધારાણીના સ્પષ્ટ ઉલ્લેખો તો ત્યાં છે જ. અને એમાં જે અતિ પ્રસિદ્ધ છે સ્પષ્ટ ઉલ્લેખ એ છે કે બધી ગોપીઓને છોડીને ભગવાન શ્રી હરિ કોઈ એકને લઈને જાય છે, અને જ્યાં એકને લઈને જાય છે ને બધી ગોપીઓની નજર પણ પડે છે. કહે છે પરમાત્મા શ્રી હરિના એ ચરણને શોધતી બધી અબલાઓ જે આગળ જઈ રહી હતી એવે સમયે વધવાહા પદૈહિ સુપૃક્તાની વિલોક્ય આર્તાહા સમબ્રુવન. પેલો ડાહ પણ થયો કે કોને લઈ ગયા, આ હું રહી ગઈ ને એને લઈ ગયા. અને ઈર્ષ્યા એ સ્વાભાવિક ઇનબિલ્ટ સોફ્ટવેર છે. પુરુષોમાં અહંકાર અને સ્ત્રીમાં ઈર્ષ્યા ઇનબિલ્ટ સોફ્ટવેર, એ મોબાઈલમાંથી ડિલીટ ન થાય ને અમુક સોફ્ટવેર આવડા ડિલીટ ન થાય, એ હોય જ, રે જ, એમાં કાંઈ ફેર ન પડે. એટલે આ લોકો આર્તા સમબ્રુવન બભવ કરવું પડ્યું. અને એવે સમયે પછી બુદ્ધિ એકવાર સુધરે એટલે તમે જુઓ તો કેવડી લાંબી સ્તુતિ કરે, પૂરી જ ન થાય આપણે તો પાઠ કરતા હોય ત્યારે. એટલે બુદ્ધિ જેમાં બહુ વધારે છે એને સમજાવવામાં, અને કઠિન કાર્ય છે, ઠાકોરજીએ સુપેરે કર્યું છે અને કદાચ મને ને તમને ઈશારો પણ કર્યો છે કે બુદ્ધિ થાકશે પણ વિશ્રામ તો પ્રેમ. સૂત્રના રચયિતાએ એમના એ આ ખેદને દૂર કર્યો છે. એનો અર્થ એવો થાય કે એક સમયે તો માણસે પ્રેમમાં જ ઉતરવું પડે. જ્ઞાન જેટલું વધારે એટલો ભાર વધારે લગાડે અને થાકે વધારે લગાડે. લક્ષ્મણના પણ પગ પકડજે કે ભાભીએ કીધું છે કે ભાઈ સોરી. કેવી નતકુમારોએ વિનંતી કરી છે એવું નથી. આપણે બધા પણ છેલ્લે એમ જ ભીખ માંગીએ છીએ, ભવે ભવે યથા ભક્તિ પાદયોસ્તવ જાયતે તથા કુરુષ્વ દેવેશ નાથસ્ત્વમનો યતઃ પ્રભુ. આપણે તો રાધારાની પાસે એ જ કહેવાનું કે તમે ઠાકુર રૂડું કામ કર્યું છે, ત્યાં જવાનું જ હોય અને એ આપણી ફરજમાં આવે કદાચ. અને એ તે આ જે છોકરાઓ બેઠા છે એ લોકોને વંદન કરવાનું મન થાય કે રૂડા ભાગ્ય લઈને આવ્યા છે કે આ જગ્યા મળે એવી ફેસિલિટી છોકરાઓને આપે. આ બહુ મોટી વસ્તુ છે સાહેબ. એટલે તન મન ધનથી આ આખા વિસ્તારે, આખા જિલ્લાએ જ્યાં સુધી આની સુવાસ પહોંચતી હોય, જેમને જેમને એમના જિજ્ઞેશ દાદાના કામમાં ઇન્ટરેસ્ટ હોય, જેમને જેમને એમની પ્રવૃત્તિમાં એમનામાં વિશ કરીને આખો વિસ્તાર એ દોડી દોડીને આવે, પહોંચે. સત્સંગ વગેરેનો લાભ તો લે જ, પણ કોઈ પણ જાતનું કામ હોય ત્યારે તરત એમની પાસે આખો વિસ્તાર આવીને ઊભો રહે. તો તમે જોશો કે જે સુંદર રીતે આ સ્પીડમાં કામ ચાલી રહ્યું છે, ઓર સ્પીડથી ચાલશે. એમને 50 વર્ષ થોડી હોય, 5 વર્ષમાં જ અહીંયાથી કોઈ તરત જ ધનંજયભાઈ નીકળે, કોઈ નરેન્દ્ર ગુરુજી જેવા છોકરાઓ નીકળવા માંડે અને ખૂબ અધ્યયન કરે. અને બ્રહ્મ બાલકો શીલ કી મિલ બિનુ બુદ્ધ સેવકાઈ, ગોસ્વામી તુલસીદાસજીએ કહ્યું છે, તમને શીલની જરૂરત હોય તો બુદ્ધ સેવા કરતા રહેજો. જિજ્ઞેશ દાદાના પ્રેમને કારણે અનેક બુદ્ધજનો એ આ ધરતીમાં છે. એટલે પરંતુ ગાગરમાં સાગર ભરીને તરત જ આગળના વક્તાને માઇક સોંપી દે છે. સૌને માટે થઈને ખૂબ પ્રેમની લાગણી. જ્યારે જ્યારે પણ તથાસ્તુની જરૂરત પડે ત્યારે શ્યામભાઈ ચોક્કસ આવશે એવું આ વચન સાથે આપ સૌને પ્રેમથી પ્રણામ. સૌને જય શ્રી રામ.